ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે અદ્યતન સુવિધાઓથી સજ્જ નવજાત શિશુ સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ હોસ્પિટલમાં જિલ્લા લેવલની સુવિધાઓ શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે સૌપ્રથમ આંખોને લગતી તમામ પ્રકારની બીમારીઓ અને ઓપરેશન માટે જ્યારથી ડૉક્ટર ખ્યાતિ કેસવાલાએ ચાર્જ સંભાળ્યો છે ત્યારથી ઉપલેટા તાલુકામાં સૌથી વધારે સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં આંખો માટે અદ્યતન મશીનરી સાથે સારવાર કરવામાં આવે છે. તેમજ કિડનીની બીમારીના દર્દીઓ માટે સુવિધાઓથી સજ્જ 13 બેડોનું ડાયાલિસિસ શરૂ કરવામાં આવ્યું છે. આ સિવિલ હોસ્પિટલની અત્યાધુનિક સુવિધાને પોરબંદર વિસ્તારના સાંસદ રમેશભાઈ ધદુક અને ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેસવાલાને તમામ હાજર રાજકીય, સામાજિક લોકોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
આજે બાળકો માટેનું એક આઈસીયુ હોસ્પિટલનું ઉદ્ઘાટન ઉપલેટા ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે. નાના બાળકો માટે બહાર હોસ્પિટલમાં 10,000 રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે. તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ, આપણા જિલ્લા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી તમામની સાથે રહી અને આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
સાહેબ, ખાસ કરીને આપણે 2 દિવસ પહેલા કૃષિ મિનિસ્ટર પ્રધાનને મળી કૃષિ વિકાસ બાબતે જે રજૂઆત કરી, શું કહેશો, કઈ રીતના નિરાકરણ?
હમણાં અમે 2 દિવસ પહેલાં કૃષિ મંત્રીને રજૂઆત કરી, હું, મોહનભાઈ, આપણા રાજેશભાઈ ચુડાસમા, અને એમને રજૂઆત કરી કે ડુંગળીના ભાવ નીચે આવી ગયા છે, તો તાત્કાલિક આ નિકાસબંધી છૂટી કરો અથવા નાફેડ મારફત ખરીદી કરવાનું ચાલુ કરાવો. એટલે એને નાફેડને તાત્કાલિક સૂચના આપી છે અને ખરીદી ચાલુ કરવાની સૂચના આપી છે. ત્યારબાદ હું ગઈકાલે 2 દિવસ પહેલાં પિયુષ ગોયલ સાહેબને પણ મળ્યો હતો, એમને પણ અમે રજૂઆત કરી, એને પણ તાત્કાલિક ખરીદી કરવાનું અને નોર્થ ઇસ્ટમાં ડુંગળી તાત્કાલિક ખરીદી કરી અને મોકલવાની તાત્કાલિક સૂચના આપી.
સાહેબ, કેન્દ્ર સરકાર કેવી ચિંતિત છે ડુંગળી નિકાસ બાબતે?
100% ચિંતિત છે. જો નિકાસબંધી ને આપણે કાંઈ જોવાનું, અમારી તો એક જ રજૂઆત છે કે ખેડૂતના ડુંગળીના ભાવ મળવા જોઈએ, તમે ખરીદી કરો કે નિકાસબંધી છૂટી કરો, બેમાંથી ગમે તે કરો, પણ ખેડૂતોને ભાવ મળે એવી 100% અમારી જોરદાર રજૂઆત છે. અને હું પણ માનું છું કે ખેડૂતોને ડુંગળીના ભાવ મળવા જોઈએ. 2 વર્ષ પહેલાં જ્યારે ડુંગળીનો પાક ભાવ નહોતા મળ્યા, પાક નિષ્ફળ ગયો હતો, તો આ વખતે ડુંગળીના ભાવ ખેડૂતોને મળવા જોઈએ એવી મારી 100% લાગણી.
Hello, Doctor Khyati Keshwala Gareja, superintendent, cottage hospital. અમારા ત્યાં આજે નવજાત શિશુ સારવાર કેન્દ્ર એટલે કે એસએનસીયુનું ઇનોગ્રેશન થયું છે, જેમાં માનનીય શ્રી ધારાસભ્ય શ્રી ધડુક સાહેબ, માનનીય એમએલએ સાહેબ અને કલેક્ટર સર આવ્યા હતા. જેને અમને અહીંયા જે ઉદ્ઘાટન થયું છે એમાં અમે 10 બેડનું વોર્મર અને એમાં વેન્ટિલેટર, સીપાપ મશીન આ બધું ઇન્સ્ટોલ કરેલું છે, જેનો ખર્ચ અમને લગભગ 48 લાખ એટલે 48 લાખનું થયું. જેમાં કલેક્ટર સાહેબની પ્રેરણા હતી, કલેક્ટર સાહેબનું ફંડ પણ છે અને અમારા રોગી કલ્યાણ સમિતિનું પણ ફંડ છે. અહીંયા જે બાળકો ટ્રીટ થઈ શકશે એ નવજાત શિશુ હોય છે, જેમાં તકલીફ હોય, જેમ કે શ્વાસની તકલીફ, પછી સેપ્સિસ હોય, ઇન્ફેક્શન, પછી હાઇપોગ્લાઇસીમિયા, ડાયાબિટીસ મમ્મી હોય જેના બાળકોને તકલીફ થતી હોય એની સારવાર, ખેંચ આવતી હોય તો એની સારવાર થઈ શકે અને બીજા અનેક રોગો અહીંયા ટ્રીટ થઈ શકશે. લો બર્થ વેટ, ખાસ તો જેનું વજન ઓછું હોય, કાચની પેટીની જરૂર પડતી હોય એની ટ્રીટમેન્ટ થઈ શકે. પછી નોર્મલ કમળો અમુક બાળકોને થતો હોય છે જન્મ પછી, જે 5-6 દિવસે હોય છે, પણ એના સિવાયનું જે વધારે અમને લાગે કે કમળો જરૂર કરતાં વધારે છે, એના માટે ફોટોથેરાપી યુનિટ પણ અમારા ત્યાં છે. એટલે આટલી સુવિધા અમે પૂરી પાડશું. ટૂંકમાં તાલુકા લેવલે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની કામગીરી કરી શકશું. એટલે હું આશા કરું છું અને પૂરી મહેનતથી અમે આ ડિપાર્ટમેન્ટને આગળ લઈ આવશું. Thank you.
Sampat Prajapat, AB48 News, Surat.